હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફરાળી પેટીસ. તો એની માટે આપણે પહેલાં મિક્સર જારમાં 4 નંગ તીખા મરચાં લઈ લીધા છે અને અડધો વાટકો શેકેલી શીંગ લીધી છે. 2થી 3 ટુકડા આદુના લઈ અધકચરું મિક્સર જારમાં આવી રીતે પીસી લેવાનું છે. પછી અડધો વાટકો ઝીણી સમારેલી કોથમીર નાખી દઈશું અને એને પણ પીસી લઈશું. એટલે જો આવી રીતના આપણું મિક્સર થઈ ગયું છે, સ્ટફિંગ તૈયાર. હવે આપણે આમાં અડધો વાટકો છીણેલું ટોપરું નાખવાનું છે, 1.5 ચમચી જેટલી કિસમિસ નાખવાની છે, અડધી ચમચી મીઠું અને 1 ચમચી જેટલી દળેલી ખાંડ નાખી દઈશું અને 1થી 1.5 મોટું આવું બટેટાને ખમણીને નાખવાનું છે, એટલે એકદમ મિક્સ બરાબર થઈ જાય. તો જો એ મિક્સ બરાબર ખમણીને લઈ લીધું છે અને 1 ચમચી કલરફુલ ડૂટી ફૂટી નાખી દઈશું અને અડધું લીંબુનો રસ નાખીશું. આ સ્ટફિંગમાં આપણે ખટાશ, ગળપણ અને તીખાશનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, એટલે પેટીસનો ટેસ્ટ બહુ સરસ આવે છે. આ પેટીસ માટેનું સ્ટફિંગ રેડી છે. હવે આપણે આને બરાબર મિક્સ હળવા હાથે કરી લેવાનું છે. એટલે જો આવી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઉપરથી 1 ચમચી તેલ નાખી દઈશું અને પાછું બરાબર મિક્સ કરી લેવાનું છે આને. પછી આ મિક્સ થઈ જાય પછી હાથમાં આપણે તેલ લગાવી અને આવી રીતના ગોળી વાળી લેવાની છે. જો આમ બધા સ્ટફિંગને આવી રીતે આપણે ગોળી વાળીને તૈયાર કરી લીધી છે. હવે આપણે 4થી 5 નંગ બટેટાને ખમણીની મદદથી ખમણી લેવાના છે. જો આવી રીતે આપણે બધા બટેટાને ખમણીને લઈ લઈશું. પછી અડધો વાટકો તપસીરનો લોટ લેવાનો છે અને થોડો થોડો એડ કરતા જઈ અને આપણે લોટ બાંધવાનો છે. આ પેટીસના આઉટર લેયર માટે આપણે બટેટાનું મિક્સર રેડી કરીએ છીએ આપણે આ. તો એમાં જો થોડું થોડું આપણે તપસીરનો લોટ જરૂર પડે એટલું નાખી અને આવો લોટ બાંધી લેવાનો છે અને ઉપરથી થોડું તેલ નાખીને પાછું મિક્સ કરી લઈશું, એટલે હાથમાં ચોટે નહીં એવું. જો આવું સરસ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આમાંથી એક ગોળો બનાવી લેવાનું. આવી રીતે ગોળ બનાવી અને પછી હાથની મદદથી પૂરીની જેમ થોડું દબાવી લેવાનું છે. એટલે જો આવી રીતે થઈ ગયું છે. હવે આપણે જે પેલું સ્ટફિંગ રેડી કર્યું છે ગોળી બનાવીને એને વચ્ચે રાખી દઈશું અને આવી રીતે હાથની મદદથી જો ગોળ ફેરવી અને બધી સાઈડથી જે બટેટાનો માવો છે એને આગળ લાવી દઈશું અને ગોળ ગોળ ફેરવી લઈશું, એટલે આપણી પેટીસ તૈયાર થઈ ગઈ. અને હવે આપણે જે તપસીરનો લોટ હોય છે એમાં થોડો કોટ કરી લેવાનું છે. એટલે એકદમ સરસ આપણી પેટીસ બનીને જો બહાર જેવી બજારમાં મળતી હોય છે એવી જ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આવી રીતે આપણે બાકીને બધા સ્ટફિંગની જો ગોળીઓ રેડી કરી લીધી છે. પછી આપણે હવે તેલ ગરમ કરવા મૂકીશું અને એમાં તળવા માટે નાખી દઈશું. અને આ પેટીસને તળાતા વધારે ટાઈમ લાગે છે, એટલે 3થી 4 મિનિટ માટે આમને આપણે તળાવવા દઈશું. જેવી ફરસાણવાળાની દુકાને મળે છે એવી જ સરસ ટેસ્ટી આ ઘરે બનીને તૈયાર થઈ જાય છે. એના કરતાં પણ થોડી ટેસ્ટમાં સારી લાગે છે. જો આવી રીતના ગોલ્ડન બ્રાઉન થાય એટલે ફેરવી લેવાની છે, ફેરવતા જવાની છે અને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી તળાવા દેવાની છે. જો કેવો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ પેટીસ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. જી જો ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે આપણે હવે કાઢી લઈશું અને એટલે આપણી પેટીસ હવે રેડી થઈ ગઈ છે આપણે સર્વ કરવા માટે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.